ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજે શિક્ષક દિવસ છે ત્યારે સુરતમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તેમજ શાળા ટ્રસ્ટી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજે શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતમાં આવેલી પ્રેસિડેન્સી શાળા દ્વારા અઠ્યાવીસમો ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગ કોલેજના નિવૃત્ત પ્રાધ્યાપક હર્ષાબેન કે શાહ, બચકાનીવાલા શાળાના નિવૃત્ત આચાર્ય ડોક્ટર રીટાબેન ફૂલવાલા અને એમ ટી જરીવાલા શાળાના નિવૃત્ત આચાર્ય શ્રીમતી રશ્મિબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાલા, એન એન કારિયા, દીપિકા શુક્લ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તેમજ નિવૃત્ત આચાર્ય હસમુખભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ. આજ રોજ તારીખ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન. ડૉક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસને સાદગીભરી રીતે શિક્ષક દિન તરીકે ઉજવવાની એમની દરખાસ્તને જ્યારે સરકાર માન્ય કરવામાં આવી હતી ત્યારથી શિક્ષક દિનની ઉજવણી થાય છે. પ્રેસિડેન્સી સ્કૂલનું આ સત્તાવીસ વર્ષ પૂર્ણ થઈને અઠ્ઠાવીસમા વર્ષમાં સફર છે, ત્યારે સતત સત્તાવીસ વર્ષથી અમે પ્રત્યેક વર્ષે ગુરુજન સન્માન સમારોહ, જે અંતર્ગત જુદા જુદા ક્ષેત્રોમાંથી, એટલે કે પ્રાથમિક શાળા, બાળમંદિર વિભાગ, કોલેજ અને સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગમાંથી નિવૃત્ત થતા શિક્ષકોનું સન્માન કરીએ છીએ અને તેઓનું આજરોજ શાલ, ટ્રોફી અને મેડલથી અમે સન્માન કરીશું. આજના પ્રસંગે માન્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પણ ઉપસ્થિત થનાર છે.
કેટલા ટીચરોનું સન્માન હોય છે?
આજરોજ અમે ત્રણ શિક્ષકોનું સન્માન કરવાના છે અને અત્યાર સુધીમાં અમારા એકસો ને પાંત્રીસ શિક્ષકોનું સન્માન થઈ ચૂક્યું છે. પહેલાં પ્રતિવર્ષ અમે પાંચ શિક્ષકોનું કરતા હતા, છેલ્લા બે વર્ષથી અમે પ્રતિવર્ષ ત્રણ શિક્ષકોનું કરીએ છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.